ઓહો, આ શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મધ્યાહન ભોજનમાં ઈયળ સળવળી. વડનગર તાલુકાના જગાપુરાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં બનાવેલ દાળ ઢોકળીમાં કીડા ઈયળ નીકળતા ચકચાર મચી જવા પામી છે. મધ્યાહન ભોજનમાંથી ફરી એકવાર જીવાત નીકળવાની ઘટના સામે આવી છે. ભૂલકાઓને આપવામાં આવેલા મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળતા શિક્ષણ વિભાગે તેની ગંભીર નોંધ લઈ મધ્યાહન ભોજનના સંચાલકોને નોટિસ ફટકારી જવાબ માંગવો પડે. પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવેલ ભોજનમાં ઈયળ નીકળતા ચકચાર મચી હતી. તે અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. સરકારી પ્રાથમિક શાળામાં બાળકોને પોષણયુક્ત ભોજન મળી રહે તે માટે સરકાર દ્વારા મધ્યાહન ભોજન યોજના અમલી બનાવી છે. ફરી એકવાર બાળકોને અપાતા મધ્યાહન ભોજનની ગુણવત્તાને લઈને સવાલ ઉઠ્યા છે. ફરી એકવાર નાના નાના બાળકોને જીવાતવાળું ભોજન પીરસવાનો કિસ્સો સામે આવ્યો છે. જગાપુરા પ્રાથમિક શાળામાં જ્યાં ભૂલકાઓને પીરસાયેલા મધ્યાહન ભોજનમાં જીવાત નીકળતા ચકચાર મચી છે, ત્યારે ફરીવાર મધ્યાહન ભોજનમાં જીવજંતુ નીકળતા શિક્ષણ વિભાગે તેની ગંભીર નોંધ લીધી છે. જિલ્લા શિક્ષણ વિભાગે શાળાના આચાર્યના માધ્યમથી મધ્યાહન ભોજનમાં સંચાલકોને નોટિસ ફટકારવી જોઈએ. બાળકોને અપાતા ભોજનમાં ઈયળ નીકળવાનો વિડીયો અને તસવીરો વાયરલ થતા સમગ્ર મામલો સામે આવ્યો છે. ભોજનની ગુણવત્તા ઉપર થોડા થોડા મહિનાઓમાં સવાલો ઊભા થતા રહે છે. તેમ છતાં તંત્ર દ્વારા બાળકોને ગુણવત્તાયુક્ત ભોજન મળે એવા પ્રયાસો કરવામાં ક્યાંય ને ક્યાંય કચાશ રહી જતી હોવાની ચર્ચાઓ પણ વહેતી થઈ છે. આ ઘટના અંગે જાણકારી લેવા માટે મારો અવાજ ન્યૂઝના પત્રકારે જગાપુરા સ્કૂલના આચાર્યને ફોન કર્યો હતો, પરંતુ તેમને ફોન ઉપાડ્યો ન હતો.